નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રહેણાંક વિસ્તારમાં પરપ્રાંતીય યુવતીઓને રૂપિયાની લાલચ આપી દેહ વ્યાપારનો ધંધો ચલાવતા ઈસમોને શોધી કાઢતી વડોદરા શહેર A.H.T.U. ની ટીમ. વડોદરા શહેરમાં ચાલતા દેહ વેપારના ધંધાને નેસ્તનાબૂદ કરી ધંધો કરાવતા હોય તેવા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અંતર્ગત રહેણાંક વિસ્તારમાં પરપ્રાંતીય યુવતીઓને રૂપિયાની લાલચ આપી દેહ વ્યાપારનો ધંધો ચલાવતા ઈસમોને શોધી કાઢતી વડોદરા શહેર A.H.T.U.ની ટીમ. પકડાયેલ આરોપીનું નામ પારુલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ તેમ જાણવા મળેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.